ચોરીના 3,58,200 ના મુદ્દામાલ સાથે ચાર આરોપી ઝડપાયા. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીસી જાડેજા સહિત ટીમને બાતમી મળેલ, મણાર ગામ પાવલિયા વિસ્તારમાં પડતર જગ્યાએ બે મોટરસાયકલ ઉપર ચાર શખ્સો પ્લાસ્ટિકના કંતાનમાં કોપર ભંગાર અને સ્ટીલનું ભંગાર ક્યાંકથી ચોરી કરીને ભેગો કરેલ હોવાની શંકા છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમ જઈ તપાસ કરતા શંકાસ્પદ મુદ્દામાલ સાથે આરોપીઓ હાજર મળી આવેલ. જે મુદ્દામાલ રાખવા માટે તેઓ પાસે કોઈ આધાર કે બિલ નહીં હોવાથી આ મુદ્દામાલ વિશે તેઓની કડક પૂછપરછ કરી હતી. અલંગ મણાર ગામ હેત પેલેસ હોટલની બાજુમાં આવેલ કેવી નીટા કોર્પ એલએલપી નામના પ્લોટમાંથી તેમજ હેત પેલેસ હોટલની સામે ગોપનાથ લોજની બાજુમાં આવેલ કેવી નીટા કોર્પમાંથી ચોરી કરેલ હોવાનું કબૂલાત આપી હતી અને અન્ય શખ્સને ભંગાર અને સ્ટીલનું ભંગાર ખરીદી કરવા બોલાવેલ હોવાનું કબૂલાત આપતા તમામની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ કાર્યવાહી માટે તેઓને અલંગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ જયદીપ રાઘવભાઈ બારૈયા રહે પાવલિયા વિસ્તાર મણાર, ભાવેશ ધનજીભાઈ મારુ રહે શાક માર્કેટની બાજુમાં મણાર, વિરમ અશોકભાઈ ચાવડા રહે પાવલિયા વિસ્તાર કઠવા, ચોથા સુરાભાઈ મેવાડા રહે ભરવાડ શેરી બપાડા, તમામ તાલુકો તળાજા. 3,58,200 નો મુદ્દામાલ કબજે કરાયો. આ કામગીરીમાં પીએસઆઈ વીસી જાડેજા, ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ મથુર ચૌહાણ, તળાજા.